રાજા મહારાજાના જમાનાની આ ગાડીઓએ અમદાવાદમાં આકર્ષણ જમાવ્યું છે. શહેરના લો ગાર્ડન વિસ્તારમાં Gujarat વિન્ટેજ એન્ડ ક્લાસિક ક્લબે રેલીનું આયોજન કર્યું હતું. શહેરમાં પ્રથમવાર આ પ્રકારનું આયોજન થયું હોવાથી મોટી સંખ્યામાં લોકો વિન્ટેજ કાર જોવા ઉમટી પડ્યા. આયોજકોનું કહેવું છે કે લોકોમાં જાગૃતિ આવે તે માટે આ પ્રકારનું આયોજન કરાયું છે.
કાર રિસ્ટોરે કરું છું અને મારી પોતાની ગાડીઓ છે, એને માટે થઈને મને એમ થયું કે મારે Gujarat માં એક ક્લબ ઊભી કરવી જોઈએ. એ વિચારીને મેં આ ક્લબનું આયોજન કર્યું અને ક્લબની અંદરમાં લોકોને જાગૃતતા પેદા કરવા માટે આ અવેરનેસ ડ્રાઈવ કર્યો હતો.
Vintage and classic car club દ્વારા અહીં આવનાર ગાડીઓને વિન્ટેજ અને ક્લાસિક એમ બે કેટેગરીમાં અલગ પાડવામાં આવી. 1940 પહેલાની કારોને વિન્ટેજ કેટેગરીમાં અને 1940 પછીની કારોને ક્લાસિક શ્રેણીમાં મૂકવામાં આવી હતી. દરેક કારનો અચરજ પમાડે તેવો ઇતિહાસ છે.
ગાડી એમણે કચ્છના મહારાજા પાસેથી લીધેલી અને એની જે ઓરિજિનલ જે એની રજિસ્ટ્રેશન બુક છે એટલી નાની અને which is it is been sign by નાયબ સુબેદાર એ વખતમાં બ્રિટિશ જમાનામાં, અને 1927માં આ ગાડી રજીસ્ટર થયેલી, બ્લુ અને બ્લેક કલરની.
વિન્ટેજ કારની સાચવણી કરવી એ આર્થિક રીતે પરવડી શકે તેમ નથી. આમ છતાં કાર શોખીનો આ ગાડીઓને પોતાના કુટુંબના સભ્યની જેમ તેની જાળવણી કરતા હોય છે.
અને ગાડીનો શોખ એ અમારી ફેમિલીમાં જ છે. આર ફેમિલી અમદાવાદમાં I think ચોથી કે છઠ્ઠી ગાડી અમારી ફેમિલીમાં હતી, પણ ત્યારથી વિન્ટેજ કારનો શોખ વધારે, લેટેસ્ટ કાર્સ ઓછી, વિન્ટેજ કાર્સ વધારે. અને આપ જોઈ રહ્યા છો કે જે મેન્ટેન કરીએ છીએ, that is because it is like our life, yeah.
Vintage અને ક્લાસિકલ કાર રાખવાનો આ શોખ ધીરજની સાથે સાથે ખર્ચાળ અને મહેનત માગી લે તેવો શોખ છે અને એટલે જ દુર્લભ ગાડીઓના શોખીનો જૂજ જોવા મળતા હોય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે હેમંત જિંગર, VTV, Ahmedabad.